વાત કરીએ સુરતની, તો સુરતમાં 12 વર્ષના બાળક પર્વ શાહની દીક્ષાને લઈને ફેમિલી કોર્ટે એક ઐતિહાસિક ચુકાદો આપીને દીક્ષા કાર્યક્રમ ઉપર સ્ટે લગાવ્યો છે. બાળકના પિતા ભાવિનભાઈ શાહે કોર્ટમાં અરજી કરી હતી કે તેમની સંમતિ વિના તેમની પત્ની બિનલ શાહ દ્વારા પુત્રની દીક્ષા આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ ઘટના દેશભરમાં પ્રથમ વખત સામે આવી છે, જ્યાં કોઈ બાળકની દીક્ષા ઉપર કોર્ટે રોક લગાવી હોય. ભાવિનભાઈ શાહ ઇન્દોરમાં રહે છે, જ્યારે તેમની પત્ની બિનલ શાહ પુત્ર પર્વ સાથે સુરતમાં રહે છે. બંને વચ્ચે 2016થી પારિવારિક વિવાદ ચાલી રહ્યો છે અને ભાવિનભાઈએ ફેમિલી કોર્ટમાં પુત્રની કસ્ટડી માટે પણ અરજી કરી છે.
બિલકુલ સંમતિ નથી કે મારો પુત્ર સાધુ જીવન જીવે, દીક્ષા લે, અને તેના કારણે નામદાર કોર્ટે જ્યારે દલીલ થઈ તો એ તમામ દલીલોને ગ્રાહ્ય રાખી અને માતા દ્વારા આયોજિત કરેલ દીક્ષાના કાર્યક્રમમાં પુત્રને દીક્ષા નહીં આપવું તેવું ફરમાન કર્યું. સાથોસાથ જે આચાર્યશ્રીઓ જે દીક્ષા આપનારા હતા તેઓને પણ ઓર્ડરના હુકમની જાણ નોટિસ પાઠવવા માટે મોકલી આપવામાં આવી અને તે પ્રમાણે એક 12 વર્ષનું કુમળું બાળક દીક્ષા લેતા એને એના પિતાએ અટકાવ્યો છે.
અને ફેમિલી કોર્ટમાં જે અમારી મેટરો પેન્ડિંગ ચાલે છે અને એ મેટરમાં અમે અર્જન્ટ આ અરજી અપ્લાય કરી કે આ દીક્ષાને રોકવામાં આવે, કેમ કે મારું બાળક 18 વર્ષથી નાનું છે અને વગર ફાધરના કન્સર્ને મારા સસુરાલવાળાઓએ આ પ્રોગ્રામ ગોઠવ્યો છે એમની મરજીના હિસાબેથી.